જગાબા, એ જગાબા, મારે હવે ચાલ લે.
હા,
પહેલા હું ચાલ લઈ આવું ને પછી બપોરે વરઘોડામાં પાછું મારે આવવાનું. શું કીધું? એટલે ચાલ લઈને આવું, બપોરે 1 વાગ્યા પછી વરઘોડામાં પાછું મારે આવવાનું છે.
વરઘોડો તો આવવું પડશે. અને વરઘોમ કેટલા છો તમે? તમે ઓથી હાલ જ ઓમ થઈ ગયા છો.
વરઘોડા તો આવ્યો જ કે ના ના, એમ તો જુઓ તૈયાર જ છું. હું તો કોઈ ઊભો રહ્યો એવો જ છું, કોઈ હાવખા એવો નહીં યાર, બધી ખબર પડે. હું જઉં હો, અને પછી વરઘોડા મળજો તારો વરઘોડા.
હા હા
શું કીધું?
હા અમથાબા, હું ખાતર નોખવા જાઉં ખેતરમાં.
હા હા, જાઓ.
હું ટ્રેક્ટર લઈ આવું છું ત્યાંનું અને જઉં ખાતર નોખવા.
ટ્રેક્ટર લઈને જવું છે તારે?
વાહ,
હું હવે થોડી વાર કેડી દુકાને જઉં છું.
કોને
અલ્યા લેવા વાળા ગોળ ને એવું બધું લેવા.
તો વાત તો ભૂખ લાગી પડી પાલે જતા આવજો.
હા હા, લાવ્યો.
હા સારું.
હા, ચોક્કસ લાવ્યો. હો હા હા હા, જાઓ.
અમથાબા, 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 હું જઉં હો. અમથાબા, આ નરાબા, એ નરાભાઈ, હું નેકળું હો.
અલ્યા જાઓ. સારું, તારે હું જઉં છું,
નરાભાઈ, અમથાબા, હું જઉં હો. અમથાબા, હું જઉં.
હું જઉં છું હવે દુકાને. હો, બધું લઈ આવું, કરિયાણું બધું લઈને આવું હાલ જ.
હા, ચાલ લેવી છે. ચાલ લઈને પછી ખેતર નોખું નોખી અને પછી જવું વરઘોડા. 1 વાગે વરઘોડું ચડશે એટલે બપોરે 4 વાગે વરઘોડું પૂરું થશે. એ 4 વાગે પૂરું થાય એના પછી વળી ખેતરમાં પાછો આવ. અલ્યા ના ના, એમ તો તાકાત છે એમ તો. હા હા, લીલી ચાર દેખાય છે. હવે ચાર વાઢી અને પછી પાથરો બાંધીને પછી જઉં કુવા પર. મારે લીલી ચાર છે, મારે વધાતી એ નહીં.
એ મને પિયર જવાના ઘણા ઓણ છે, સૌ કોઈ મયર મોજાઈ માં દે. નરાભાઈ, એ નરાભાઈ, આવું કરો યાર.
હોય, અરે ચાલ લઉં.
આ ચાર નહીં, એરંડા લો છો.
અરે ચાર છે યાર,
આ એરંડા છે, આ ઓને એરંડા કહેવાય.
નહીં, લીલી લીલી ચાર છે, લીલી ચાર છે.
જુઓ, ઓને એરંડા કહેવાય. લીલી નહીં ને પીલી નહીં, બહાર નીકળો. આ ચા તો પેલી તમારે બાપરી રહી.
આ નથી, આ તો
આ લીલી, આ
આ
એરંડા છે બધા એરંડા.
મને
તો જવું નહીં તમારે, કેથા જવાનું તો મેરામ નહીં જાવું.
મને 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 દેખાય લીલી.
સૌ કોઈ મયર મોજાય મહાદેવજી. એ નહીં નાચો નહીં લ્યા.
હા,
એ
અરે વધારે થઈ ગયું છે.
પકડ લઈ જાઓ. એ બે હારે
અલ્યા વધારે થઈ ગયું.
અરે ચા લેવા દે કે યાર.
ચાર નહીં લે, તાર લાટે મેલો.
હવે
એ
અરે
હવે
કોને વગાડશે?
મારે ચા લેવી
આ લાટે મેલો, કોને વગાડશે?
હવે હવે
ડાક્ટર સાથે લ્યો.
ની વગાડું, ની વગાડ.
લા,
હજુ મારે જાવું ખેતરમાં, ખાતરનો ખોદ આવું છે યાર.
એ તો બધી ખબર પડે અમને. શેઠાબા, અમને કઈ નહીં ખબર પડતી. આ લીલી ચાર છે, જો આ લીલી ચાર, આ લીલી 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 છે.
આ લીલી નથી, આ તો એરંડા છે લ્યા. એ નરા,
આ લીલી નહીં, પીલી નહીં, તમારા બા એરંડાસી.
તારે લીલી ચાર નહીં
આ તો એરંડાસી, તમારા ભા એરંડા કહેવાય, ઓલા એરંડા કહેવાય.
હે?
અને અરે અહીંયા લેવું નહીં કોઈ ના, મારે ખેતરમાં હજી ખાતર
અલ્યા મારા તો મને તો આ બધી લીલી લાગે.
હવે હવે હટ લા, હટ હટ.
નાખવાનું છે હજુ. પકડ. અને હવે જવા નહીં દુકાને તારી હવે વાત.
હા, જવું છે દુકાને?
હેલો મને, હેલો હવે, હેલો હવે બસ થોડી.
આ લઈ લો, આ તળાપડું તળાપડું લઈ લો ને.
એ તો લે આબુ કોલે લઈ લો તમે.
અલ્યા હા હા, અલ્યા વધારે થઈ ગયું છે
ઓમ કરે આ ભંગ ના પીવાય જ ના.
ના, અમે તો ચડી જ નહીં,
પડતી
ચમ મને એવું લાગે શું તું
બિલકુલ ચડી નહીં. આપણને તો બિલકુલ ચડી નહીં,
આ તે વધારે આલ્યો છો.
અમથાબા,
હા હા
નહીં ચડી.
એમ થપા, હું તમને કહું છું ને અમથાબા.
હા હા, આ બા તો આ ઊભા પડે ઈ કયો આમ કર્યું છે.
હા ના ભાઈ, જો આ
નહીં.
હા,
ચાર નહીં, આ તો એરંડા ના ભાઈ.
હવા હવા,
એ ચો
એ ઓય શું ઓય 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 અમદાવાદ ઓય ઓય.
હા, અરે બરોબર છે.
એ
હવે આટલો બધો ના કરાય, ઓછો કરવાનો હોય. અને આટલો પણ આટલો બધો ના હોય, પસંદ માપનો હોય.
પૈસા તો લેવી પડે કે શંકર ભગવાનની પ્રસાદ.
એ સૌ કોઈ મયર મો જાય મહાદેવજી, સૌ કોઈ મયર મો જાય રે.
આ આ હા
બરોબર, હેલો હેલો હેલો. એ અમથાબા, અમથાબા, એ અમથાબા,
આ હું છે લ્યા? અલ્યા અમદાવાદ તો હોય છે કે ઈ છે?
ચોશી હું ખાતર રોપતા ખેતરમાં.
આ હોય છે કે ઈ છે? હા, જાઓ તો હા હા, વાપસ હું આવું જ પાછો.
હું કીધું હાલ જ આવું છું. આ ભાઈ આપણે મેળામાં જઈએ અને વરઘોડામાં, વરઘોડા હું હાલ જ 2 મિનિટમાં નાખીને, 2 મિનિટમાં, 2 મિનિટ થઈ ગઈ છું, 2 મિનિટમાં હાલ જ આવું.
હા, મેળા મેળામાં તો આપણા શંકરના વરઘોડામાં, શંકરના વરઘોડામાં. હા લા, હા, હું તૈયાર જ છું. હા હા, અરે હા, હું તૈયાર જ છું.
હા, એ મારા શંકર ભોળા.
હા, ખાતર તો નાખવા ગયો છે, મને જોવા દેજે. આ ખાતર તો છે કે પછી શું મૂક્યું, લઈ ગયો છો કે નહીં? ઓહો હો, મારું બેટું ખાતર તો હોય પડ્યું છે, તાર લઈને હું ગયો છે? હા, આ શેઠો બાહુ લઈ ગયા છે. મારો બેટો ભૂલી તો નથી ગયા? હે, ખાતર તો હોય સજ ને. જો આ કટ્ટું તો એવું ને એવું હોય પડ્યું છે. એ સદાબા, અલા સદાબા, આ હું નાખો છો? ઓ એ આ હું નાખો છો? એ
આ ખાતર તો
અલા શેઠાબા, આ ખાતર તો પડ્યું છે.
આ ખાતર છે, તમારે શું દેખાય? હા, ચો રેતી છે?
આ રેતી છે, રેતી. આ
ના હોય કદી. આ હવાનો નોખું છું, આ હવાનો નોખું છું.
આવું છે.
આ કહે તમે બધા નોખતો છો કેમ રેતી
હું રેતી કા તારે આ પેલું કટ્ટું તો પડ્યું છે ખાતર તું.
ના હોય કદી.
અરે હેડો મારાથી, એટલે હેડો બતાવું તમને.
એમ સદના
અરે વધારે વધારે થઈ ગયો છે, હું બે ફોન થઈ ગયો છે ભાઈ મારા શેઠો.
નહીં હેડાય,
અલ્યા શેઠા, આવું કરાય?
હેડાય નથી.
બરોબર પેલી વસ્તુ પડી રહી ત્યો ત્યો, અને તમે તો ખાલી રેતી ઉપાડીને આવ્યા છો લ્યા. હેડો
મેરે બોલ્યા શંકર તમે બોલ્યા શંકર.
હડો હડો જલ્દી આવા.